માન્ય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગદર્શન હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે ચૌદ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને એનું કેલેન્ડર છે. સૌથી પહેલાં આપણા એચ મેટ આચાર્ય આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે અને જૂના શિક્ષક આપણે જે છે બે હજાર માધ્યમિક અને બે હજાર ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે પોર્ટલ એનું ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણી જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકો એમાં આપણે ભરવાના છીએ. માન્ય મુખ્યમંત્રીશ્રીએ એમના માર્ગદર્શન હેઠળ આપણે મિત્રો ભરતી કેલેન્ડર બનાવ્યું છે અને પૂરા ગુજરાતમાં આપણે ચૌદ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને એનું કેલેન્ડર છે. સૌથી પહેલાં આપણા એચ મેટ આચાર્ય આપણે ભરતી મિત્રો કરી એની જાહેરાત આપી છે અને જૂના શિક્ષક આપણે જે છે બે હજાર માધ્યમિક અને બે હજાર ઉત્તર માધ્યમિકને આપણે અત્યારે પોર્ટલ એનું ખુલ્લું મૂક્યું છે. એ થશે એટલે આપણી જે ટાટ માધ્યમિક અને ટાટ ઉત્તર માધ્યમિક એનું પણ કેલેન્ડર આપણે નક્કી કર્યું છે. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકો એમાં આપણે ભરવાના છીએ.